નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જંબુસર નગરપાલિકા સંચાલિત આ શાળાનું ભવન છે અને આ શાળાના પટાંગણમાં શાળાની વિદ્યાર્થીનીઓ માટે સરકારની samaj kalyan યોજના દ્વારા સાયકલો આપવામાં આવે છે. આ સાયકલોનો ઢગલો પડેલો એ એક વર્ષ પહેલાં પણ અમે આપને બતાવ્યો હતો, પરંતુ આજે આ સાયકલના દ્રશ્યો ફરીવાર જુઓ. આ દ્રશ્યો જોઈને કદાચ એમ તમને લાગશે કે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ગુજરાતમાં સજીવ ખેતી માટેના ખૂબ પ્રયાસ કરી રહ્યા છે અને ખેડૂતોની શિબિરમાં સ્વયં હાજર રહીને ખેડૂતોને આ સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી કરવા માટેનું પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે આ શાળાના પટાંગણમાં પડેલી આ સાયકલોના દ્રશ્યો જોઈને તમને કદાચ એવું લાગતું હશે કે આચાર્ય દેવવ્રતમાંથી પ્રેરણા લઈને આ ઓર્ગેનિક ખેતી કરેલા હોય એવા દ્રશ્યો દેખાતા હશે. જુઓ, આ કેટલું મોટું ઘાસ છે. કદાચ આ ઘાસ એ પ્રાકૃતિક ખેતીનું ઉદાહરણ હશે એમ આપણને લાગતું હશે, પરંતુ ખરેખર દર્શક મિત્રો આ એવું નથી. દર્શક મિત્રો, આ પ્રાકૃતિક ખેતીના દ્રશ્યો નથી, પરંતુ samaj kalyan ખાતા દ્વારા ગુજરાતમાં શાળામાં વિદ્યાર્થીઓને આકર્ષવા માટે શાળાની વિદ્યાર્થીનીઓ તથા વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સાયકલ વિતરણ દર વર્ષે કરવામાં આવે છે. આ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને આપવા માટે સાયકલ જે લાખો રૂપિયા ખર્ચીને સરકાર દ્વારા સગવડ કરવામાં આવે છે, એ સાયકલો જંબુસરની એક શાળાના પટાંગણમાં કાટ ખાઈ રહેલી કેટલા વખતથી જોવા મળી રહી છે. આ સાયકલોના ઢગલા વચ્ચે મોટું ઘાસ ઉગી નીકળ્યું છે અને આ કેટલું ઘાસ તો આ સાયકલો ઉપર પણ ઉગી નીકળ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે આ આચાર્ય દેવવ્રતમાંથી પ્રેરણા લઈને ઓર્ગેનિક ખેતી કરનાર ખેતરના દ્રશ્યો નથી, પરંતુ શાળાની વિદ્યાર્થીનીઓ માટે સાયકલ વિતરણ કરવા માટે જે સાયકલો સરકારશ્રી દ્વારા મોકલવામાં આવેલી છે એ સરકારી સાયકલોનો ઢગલો છે કે જેમાં આ સાયકલો ઉપર પણ ઘાસ ઉગી નીકળેલું જોવા મળી રહ્યું છે. કેટલાક રાજકીય નેતાઓ 5-5 વર્ષથી બનતા પુલો ઉપર જઈને ફોટા પાડી રહ્યા છે, ત્યારે આ સાયકલોના ફોટા પાડીને પોતાના સોશિયલ મીડિયા પર કેમ નહીં મૂકતા હોય?